કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતોને પાયમાલ કરી ગયો. આપણે જોયું કે ગઈકાલે સરકાર દ્વારા 10,000 કરોડનું રાહત સહાય પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પેકેજ છે એના જ કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો છે એ લોકોની અંદર નારાજગી જોવા મળી રહી છે. એટલું જ નહીં, Junagadhના ખેડૂતોએ કૃષિ મંત્રી જે અત્યારે Jitu Vaghani છે એમને લઈને પણ ઘણી બધી વાતો કહી છે અને સરકારની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે આપણે જોયું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સોશિયલ મીડિયાના મારફતે 10,000 કરોડ રાહત સહાય પેકેજ છે એની જાહેરાત કરી, પરંતુ એ બાદ ક્યાંક ને ક્યાંક વિપક્ષના નેતાઓ દ્વારા સીધા સવાલો ભાજપને પૂછવામાં આવ્યા કે શા માટે થઈને આટલા ઓછા વળતરની જાહેરાત કરવામાં આવી છે અને ખાસ કરીને અત્યારે હાલ ખેડૂતોની અંદર પણ એટલી જ નારાજગી અને રોષ જોવા મળ્યો છે. ત્યારે Junagadhના ખેડૂતો છે એ લોકોએ પણ સરકારની સામે હવે પોતાની નવી માંગ મૂકી છે. એટલું જ નહીં, કૃષિ મંત્રી Jitu Vaghaniને લઈને પણ તેમના દ્વારા મોટા નિવેદનો આપવામાં આવ્યા છે. જ્યારે અમારા સંવાદદાતાએ ખેડૂતોની સાથે વાતચીત કરી હતી એ સમયે ખેડૂતોએ શું કહ્યું સાંભળીએ.
Junagadh જિલ્લામાં જે કમોસમી વરસાદને લઈ ખેડૂતોને પારવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, ખેતરની અંદર પાણી ભરાઈ ગયા હતા. હાલ રાજ્ય સરકારે જે રાહત પેકેજ 10,000 કરોડનું રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું છે તેમાં અન્ય ખેડૂતો આપણી સાથે જોડાઈ ગયા છે. રાજ્ય સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે શું કહેશો?
22,000 રૂપિયા હેક્ટરે કાલે સાંજે જાહેરાત કરવામાં આવી છે, પરંતુ રાજ્યના મુખ્યમંત્રીએ સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું ત્યારે પણ જોયું છે કે ભાઈ 100% નુકસાની થઈ છે. જ્યારે ખેડૂતોને 100% નુકસાની ગઈ હોય એવા સમયે માત્ર 22,000 રૂપિયા એ તો વ્યાજબી નથી, કારણ કે સહાય કરવી હોય ખેડૂતોને તો એને જે નુકસાની થઈ છે એ નુકસાની પ્રમાણે સહાય આપવી જોઈએ. અત્યારે માનો નહીં કે 6,000 રૂપિયા, 22,000 રૂપિયા એટલે 6 વીઘાએ 22,000 રૂપિયા, એટલે એના ખાતર બિયારણ અટાણે લેવું છે એના પૈસા નથી થાય. એટલે ખેડૂતોને ખરેખર આ મદદ કરવાની વાત નથી. સરકાર ખેડૂતોને ઉલ્લુ બનાવે છે, કારણ કે એક બાજુ એમ કહે છે કે ભાઈ અમે ખેડૂતોને પડખે છે, અને ઐતિહાસિક નિર્ણય ક્યારે કહી શકાય કે 50,000 કરોડ રૂપિયા ફાળવ્યા હોય તો ઐતિહાસિક નિર્ણય કહેવાય. 10,000 કરોડમાં ખાલી 22,000 રૂપિયા એક ખેડૂતમાં ભાગમાં આવે, આ વ્યાજબી નથી. એટલે ખરેખર ફેર વિચારણા કરવી જોઈએ સરકારે. ખેડૂતોને મદદ કરવી હોય અને ખેડૂતોને ઉગારવો હોય આવી પરિસ્થિતિની અંદરથી તો એને વધારે મદદ કરવી જોઈએ અને વધારે રકમ ફાળવવી જોઈએ એવી અમારી માગણી છે.
એક જ દિવસ 22,000 રૂપિયાનું જે આપવામાં આવ્યું છે શું કહેશો?
22,000 રૂપિયા એ માનો ને કે હેક્ટર દીઠ એટલે કાંઈ મામૂલી રકમ કહેવાય, કારણ કે ખર્ચ કેવડો થયો છે. એક ખેડૂતે મગફળી વાવી હોય તો એમાં બિયારણ, ખાતર, દવા એનો ખર્ચ માનો કે 28,000 રૂપિયા જેટલો ખર્ચ કર્યો હોય, એની સામે ઉત્પાદન આવ્યું હોય અને એ ઉત્પાદન જો હાથમાં આવી ગયું હોય ખેડૂતને તો 3 લાખ રૂપિયાનું તો ઉત્પાદન આવ્યું હોય 10 વીઘાએ. એટલે આવી રીતે સરકારે જે જાહેરાત કરી છે એ નોર્મલ છે, એનાથી કોઈ ખેડૂત ઉગારી શકે એમ નથી અને કર્જવાન ખેડૂત બનવાનો છે, કારણ કે આવતા દિવસોમાં શિયાળુ પાક વાવવાનો છે ત્યારે ખાતર, દવા, બિયારણના પૈસા બીજા પાસેથી ઉપાડી અને એ વાવેતર કરવાનો છે, એટલે ખેડૂત બચી શકે એમ નથી. એટલે સરકારે ખેડૂતને બચાવવો જોઈએ અને એની ફેર વિચારણા કરવી જોઈએ એવી અમારી માગણી.
જી, ખાસ કરીને જોવા જઈએ તો અન્ય એક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. ખાસ કરીને જે જોઈએ છીએ હાલ જે રાહત પેકેજ જાહેર કર્યું છે 22,000 રૂપિયા હેક્ટર, તો એમાં બરોબર છે કે કોઈ?
બિલકુલ અપૂરતું ગણાય. 22,000 રૂપિયા વીઘે એટલે જેમ મનસુખભાઈ વાત કરી એમ ખાતર અને બિયારણના પૈસા અમારે થાય એમ નથી. અત્યારે ખેડૂત શૂન્ય બની ગયો છે. હવે શૂન્યમાંથી અમારે સર્જન કરવાનું છે. હવે સરકાર અમને કેટલો સપોર્ટ કરે છે અથવા અમારે વ્યાજે પૈસા લઈને વ્યાજના 20 ચક્કરમાં ફસાવવું પડશે અને ન છૂટકે ઘણાયનો આપઘાત કરવાનો પણ વારો આવશે. એટલે સરકાર જો સહાનુભૂતિ દર્શાવે અને આમાં ફેરવિચારણા કરીને થોડોક વધારો કરે તો એ યોગ્ય ગણાશે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો આપણે ખેતરોમાં પાક છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયા હતા. કમોસમી વરસાદને લઈને પારવાર મુશ્કેલી ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો હતો. તો આ રાહત પેકેજ છે તમારા અંશે કેટલું વ્યાજબી?
કાલે ગઈકાલે જે આપણે એક હેક્ટર દીઠ 22,000 રૂપિયા મંજૂર કર્યા સરકારે, પણ એમાં છે 6.25 વીઘામાં તો એ માનો કે 6 કે 2 હેક્ટર દીઠ મંજૂરી આપી, એટલે 12.5 વીઘામાં 10થી 3થી 4 લાખની ખાલી મગફળી નુકસાની જાય છે. તો સરકાર એક બાજુ એવી વાતો કરે છે ખેડૂત માટે કે 2022માં આવક ડબલ કરી, પણ અત્યારે આંકડા જોવો તો નીચે 50%, 0-50% આવી ગઈ છે આવક સરકારની, એટલે ખેડૂતની. એટલે સરકારને ખરેખર ખેડૂતને ઉગારો હોય તો આમાં ફેર વિચારણા કરે અને તાત્કાલિક સહાય આપે અને સહાયમાં વધારો કરે અને હેક્ટર દીઠ ઓછામાં ઓછી એક હેક્ટર 45,000 રૂપિયા સહાય આપે ને તો આ ખેડૂતનું ભરપાઈ પૂરી થાય એમ છે. કારણ કે 5-6 હજાર, 8-10 હજાર તો ખાલી ખર્ચો થઈ જાય ખેતીમાં, તો એટલો તો માનીને ખર્ચો પૂરતો નહીં કે 45,000 આપે ને હેક્ટરે તો જ. બાકી ખેડૂતને આમાં કંઈ થાય નહીં. આમાં જયારે વ્યાજે ખાલી વ્યાજે લઈને પૈસા લઈને વાવેતર રવિ પાક કરશે એનું ખાલી વ્યાજની મૂડી થાય, બીજું કંઈ થાય નહીં ખેડૂત માટે. ખરેખર સરકારને ઉગારો હોય તો આમાં એને વધારો કરવો પડે અને ખેડૂત પ્રત્યે ધ્યાન દેવું પડે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો ડબલ આવક કરવાની વાત હતી. હાલ તમને લાગે છે આમાં આ જે આપણે રાહત પેકેજ જે જાહેર કર્યું છે એનાથી આવક ડબલ ખેડૂતોની થઈ શકે?
આવક તો ડબલ થાય તેવું લાગતું નથી, પણ ખેડૂતો કાયમીથી કાયમી કરજામાં ડૂબતો જાય છે, એટલે બધા હવે ખેતી કરવી કે ન કરવી અને આ એવી વિચારણા ચાલે છે. અને અત્યારે જે જેમ જેમ સિઝન ચાલુ થાય છે તેમ ખાતર બિયારણ બધું લેવાનું થાય છે. સહાય જે ગવર્મેન્ટે જાહેર કરી છે વીઘે 3000 રૂપિયા જેવી જ થાય છે, એટલે ગવર્મેન્ટને અમારી એવી માગણી છે કે સહાયમાં વધારો કરે તો કંઈક ખેડૂતને થોડો ઘણી રાહત થાય એવું લાગે.
હાલ કેવું લાગે છે તમને આ રાહત પેકેજને લઈને?
આ રાહત પેકેજમાં તો બહુ ઓછું ગણાય છે, પણ જો તાત્કાલિક આપે તો થોડો ઘણો ટેકો થાય એવું દેખાય છે. અને જે જૂનો પાક અમારો પાક વીમો છે 18-19નો, એ ગવર્મેન્ટ તાત્કાલિક ખેડૂતના ખાતામાં આપી દે એવી અમારી માગણી છે.
જી, ખાસ કરીને તાત્કાલિક આપે એવી ખેડૂતો માગણી કરી રહ્યા છે. પણ આપણે હાલ જોવા જઈએ તો શિયાળાનો જે પાક છે, શિયાળાની શરૂઆત પાકની પણ થઈ ગઈ છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ખેડૂતોનું એવું કહેવું છે કે અમારી પાસે વાવેતરના બિયારણ લેવાના પૈસા નથી. આ વાત સાચી છે?
ખરેખર તો કોઈ પણ એક રૂપિયાની આવક નથી. જે કંઈ પાક વાવ્યો હતો એ તમામ ફેલ થયા છે. એ સરકારને ચોપડે પણ છે, મુખ્યમંત્રી પણ બોલ્યા. એવા સમયે જ્યારે નવો પાક વાવવો છે એના પૈસા ઘરમાં નથી, એ પૈસાની વ્યવસ્થા સરકારને પાસે ખેડૂતોને જરૂરિયાત છે. પરંતુ કાલે રાજ્યના કૃષિમંત્રી એવું બોલ્યા કે ખેડૂત અરજી કરે પછી પૈસા આપવામાં આવશે. આ એક તદ્દન ખોટી વાત છે, ખેડૂતોને બનાવવાની વાત છે કે ત્યાં અધિકારીએ સર્વે કરી લીધો, એના ફોટા આવી ગયા છે અને ખેડૂતોનું લિસ્ટ બની ગયું છે. એના પૈસા 4-5 દિવસની અંદર નાખવા હોય તો નાખી દેજો, બાકી આવી સહાયની જરૂર નથી ખેડૂતોને. તમે ઉલ્લુ બનાવો છો, એક બાજુ એમ કહો છો કે અમે સહાય કરીએ છીએ, બાકી હવે અરજી કરવાની વાત કરે છે. એટલે ક્યારે ખેડૂતો અરજી કરે ક્યારે નવરા છે? હવે એને બીજો પાક વાવવો છે, જે પાક બગડી ગયો છે એને ઠેકાણે પાડવો છે, ખેતી કામ કરવું છે, આ કામમાં નવરા નથી અને અરજી કરવાની વાત કરે છે. એટલે સરકારને ખાલી વાતો કરવી છે, ભાઈ ખેડૂતોને આપવું નથી એવું ખેડૂતોને લાગી રહ્યું છે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો ખેડૂતો અત્યારે હાલ એક બાજુ જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેને લઈને ખેડૂતો 22,000 હેક્ટર દીઠની જે વાત છે તેને લઈને ખેડૂતોમાં નાખુશી પણ જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ બિયારણના આ શિયાળો જે આવી રહ્યો છે ત્યારે બિયારણ લેવાના પૈસા પણ ખેડૂતો પાસે નથી તેવું તે જણાવી રહ્યા છે. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, Junagadh.
ખાસ કરીને એટલે અત્યારે હાલ રાહત સહાય પેકેજ જાહેર તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ હવે ખેડૂતના ખાતામાં પૈસા ક્યારે પહોંચશે તે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.